India nine News, Mirror of Truth.
Panchmahal ભાજપ દ્વારા નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલની બિનહરીફ વરણી કરાતા ખુશી મનાવાઈ. શહેરા તાલુકાના ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ જિગ્નેશભાઈ પાઠક, તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પટેલ સહિત કાર્યકરો ઉપસ્થિત થયા. ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડીને એકબીજાને મોં મીઠું કરાવીને ખુશી વ્યક્ત કરી હતી. સમગ્ર જિલ્લામાં ભાજપ દ્વારા નવીન પ્રદેશ પ્રમુખની જાહેરાત કર્યા બાદ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. બ્યુરો રિપોર્ટ, પ્રિતેશ દરજી, પંચમહાલ.
આજ રોજ શહેરા તાલુકા ભારતીય જનતા પાર્ટી તરફથી અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની વરણી જે કરવામાં આવી, એના બદલ શહેરા તાલુકા ભારતીય જનતા પાર્ટીમાં શહેરા નગરના કાર્યકર્તાઓ સૌ એકત્ર થઈ અને ફટાકડા ફોડીને ઉજવણી કરી અને તાલુકાના દરેક બૂથ પર દરેક કાર્યકર્તાઓ ભેગા થઈ અને જેટલા બૂથ અમારા બસો ને બાર બૂથ છે, બસો બાર બૂથ પર ફટાકડા ફોડી અને દરેક ગામમાં આજે જગદીશભાઈ વિશ્વકર્માની જે વરણી થઈ છે એને ખૂબ ઓબીસી સમાજમાં, બક્ષીપંચ સમાજમાંથી જ્યારે તેઓ આવે છે તો ખૂબ હર્ષની અને લાગણી સાથે શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આપણું શીર્ષ નેતૃત્વ માન્ય મુરબી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો ખૂબ ખૂબ આજરોજ આભાર માન્યો છે કે એક બક્ષીપંચ સમાજના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે વરણી જગદીશભાઈની કરી એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે મારું નામ જિગ્નેશભાઈ પાઠક, પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ. ભારત માતા કી વંદે.